Botad જિલ્લાના બરવાળામાં છેલ્લા 2 દિવસથી બંધ પાડી વેપારીઓ વિરોધ કરી રહ્યા છે. નગરપાલિકા દ્વારા વેરામાં વધારો કરાતા સ્થાનિકો દ્વારા 4 દિવસથી વિરોધ થઈ રહ્યો છે. વેરા વધારાના વિરોધના બીજા દિવસે બરવાળા નાગરિક સમિતિ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું, જેના પગલે 2 દિવસથી વેપારીઓએ પોતાના ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રાખ્યા છે. આ બંધ અચોક્કસ મુદ્દત સુધી રાખવાની પણ વેપારીઓએ તૈયારી બતાવી. બરવાળા ખાતે નગરપાલિકા દ્વારા 7 મહિના અગાઉ પણ પાણી અને ગટર વેરામાં 100 ટકાનો વધારો ઝીકાયો હતો, જેને લઈ બરવાળા નાગરિક સમિતિ દ્વારા વિરોધ કરાયો અને વિરોધને જોતા વેરા વધારાને પરત ખેંચી લેવાની નગરપાલિકા દ્વારા બાહેધરી પણ અપાઈ અને સમજાવટના અંતે વિરોધને ખાળવામાં આવ્યો, પરંતુ આજે 4 મહિના બાદ પણ વેરામાં વધારો પરત ખેંચાયો નથી. આ તરફ સ્થાનિક લોકો દ્વારા વેરા વધારાને પરત ખેંચવાની માંગ છે અને જો નગરપાલિકા તંત્ર તેમની માંગ નહીં સ્વીકારે તો વધુ ઉગ્ર રીતે વિરોધની પણ ચીમકી ઉચ્ચારી છે.
નગરપાલિકા દ્વારા વેરો વધારવામાં આવેલો, એમાં અમને નાગરિક સમિતિ દ્વારા કે જે બંધનું સૂચન આપેલ હતું તે કાલે બંધ હતું અને આજે પણ બંધ છે.
શું તમારી માંગણી અને ક્યાં સુધી બંધ રહેશે?
આ નગરપાલિકા દ્વારા વેરો ઘટી જાય અને સ્વીકારવામાં આવે તે ખુલ્લી જશે દુકાનો.
આજે બીજો દિવસ છે અને અચોક્કસની મુદત માટે અમે લડત ચાલુ રાખશું.
શું તમારી માંગણી શું છે?
જે પહેલાં નોર્મલ વેરો હતો તે જ યથાવત રાખે. જે
કેટલો વેરો વધારવામાં આવ્યો છે અને હાલ કોણ ધરણા ઉપર બેઠું છે?
ડબલ કરવામાં આવ્યો છે.
તો ધરણા ઉપર હાલ કોણ બેઠું છે?
નાગરિકો, બરવાળાના નાગરિકો બેઠેલા છે.
આ કબ્બર તો વેરાના વિરોધમાં બધું બંધમાં જોડાયા છે. 4 દિવસથી ધારણા ચાલે છે. આ ચોક્કસ બીજો દિવસ છે. જ્યાં સુધી આ વાતનો નિવાડો નહીં આવે ત્યાં સુધી બધી તમામ બજારો અચોક્કસ મુદત સુધી બંધ રહેશે.